જોહાર, જય ભીલ પ્રદેશ. આજે મામલતદાર કચેરી ગરબાડા ખાતે ભીલ પ્રદેશ મુક્તિ મોરચા, ભીલ પ્રદેશ વિદ્યાર્થી મોરચા દ્વારા આવેદન આપવામાં આવ્યું છે કે સરકારી લાઇબ્રેરી ગરબાડા તાલુકાની મંજૂર થઈને પડેલી છે, પરંતુ હજી પણ શરૂ કરવામાં આવેલ નથી. તો તાત્કાલિક ધોરણે આ લાઇબ્રેરી શરૂ કરવામાં આવે, જેથી કરીને આદિવાસી ગરીબ વિદ્યાર્થીઓ સ્થાનિક વિસ્તારમાં રહીને જ પોતાની નોકરીની અને કરિયરની તૈયારી કરી શકે. ગરબાડા અને આજુબાજુના ધાનપુર, દાહોદ વગેરે તાલુકાના વિદ્યાર્થીઓ ગાંધીનગર, વિદ્યાનગર, વડોદરા, અમદાવાદ આવા મોટા મોટા શહેરોમાં જઈને રૂમના ભાડા, લાઇટ બિલ, જમવાનું અને લાઇબ્રેરીના ભાડા અલગ અલગ ખર્ચે તેવી પરિસ્થિતિમાં ન હોવાના કારણે તાત્કાલિક ધોરણે ગરબાડા તાલુકાની આ લાઇબ્રેરી શરૂ કરવામાં આવે. સાથે સાથે અહીંના ગરબાડા તાલુકાના 41 ગામના સરપંચોને પણ વિનંતી કરીએ છીએ કે તમારા ગ્રામ પંચાયતના માધ્યમથી જે પણ ગામનું નાણાં પંચ છે એના માધ્યમથી ગામે ગામ લાઇબ્રેરીની શરૂઆત કરવામાં આવે અને વિદ્યાર્થીઓને શિક્ષણ પ્રત્યે રસ દાખવવા માટે મદદરૂપ થાય. જોહાર, જય ભીલ પ્રદેશ.
ગરબાડા ખાતે અમને જાણવા મળે છે કે અહીંયા સરકારી લાઇબ્રેરીનું મંજૂર થયેલ છે, તો અમારી એવી અપીલ છે કે જે સરકારી લાઇબ્રેરી મંજૂર થયેલ છે એને જલ્દીથી ચાલુ કરવામાં આવે. બસ આ જ અમારી માંગણી છે.
જોહાર. આજ રોજ મામલતદાર કચેરી ખાતે અમે સૌ ગરબાડા તાલુકાના સૌ વિદ્યાર્થીઓ એ માટે આવેદન આપવામાં આવે છે કે ઉપરથી જે લાઇબ્રેરી મંજૂર થયેલી છે અને આજ દિન સુધી લગભગ 2 મહિના જેવું થઈ ગયું, ના તો ભાડાની લાઇબ્રેરી ખોલવામાં આવી, ના તો એના માટે કોઈ મકાન ફાળવવામાં આવ્યું. તો વહેલી તકે ચાલુ થાય અને વિદ્યાર્થીઓ જે નાણાં બહારથી કાઢીને બીજા ગામની અંદર તૈયારી કરવા જાય, બીજા જિલ્લાની અંદર તૈયારી કરવા જાય, તો એમને કેટલી બધી અગવડતા પડે. એ અગવડતા ના પડે અને બાળકો વિદ્યાર્થીઓ વહેલી તકે તૈયારી કરે અને વહેલી તકે જોબ લાગે એના માટે લાઇબ્રેરીની અમે માંગણી કરવા આવ્યા છે. નેતાઓને પણ વિનંતી છે કે તમે આપણા બાળકો માટે, આપણા વિદ્યાર્થીઓ માટે અને આવનારી ભાવિ પેઢી માટે તમે પણ ધ્યાન આપો. જો તમે શિક્ષણ પ્રત્યે જાગૃતતા નહીં લાવશો અને શિક્ષણ પ્રત્યે તમે આગળ નહીં આવશો તો આપણું ભવિષ્ય ક્યાં જશે તમે વિચારજો. અભણ માણસને અંદર અને એક ભણેલાની અંદર તમે તફાવત તો એટલો તો જોઈ શકશો ને કે અભણ માણસ કેવું વર્તન કરશે અને ભણેલો માણસ કેવું વર્તન કરશે. આપ સૌને હું નમ્ર અપીલ કરું છું સૌ વિદ્યાર્થી વતી કે વહેલી તકે ગરબાડાની અંદર નવી લાઇબ્રેરી ખોલો અને વિદ્યાર્થીઓને પ્રોત્સાહન આપો એવી અમારી અરજ છે. ધન્યવાદ.
આદિવાસી. આજ રોજ અમે ગરબાડા મામલતદાર કચેરીએ સરકારી લાઇબ્રેરીની મંજૂરી મળેલી છે, પણ હજુ સુધી ચાલુ કરવામાં આવી નથી. તો તાત્કાલિક ધોરણે આ લાઇબ્રેરી ચાલુ થાય અને આ લાઇબ્રેરીમાં પુસ્તકો વિદ્યાર્થીઓ જેવા જીપીએસસી, યુપીએસસી, ક્લાર્કની, કોન્સ્ટેબલની તૈયારીઓ કરી રહ્યા એમને પુસ્તકો મળી રહે અને એમને શાંત વાતાવરણમાં વાંચવાનો મોકો મળે તો અહીંના વિદ્યાર્થીઓ સારી એવી નોકરી મેળવી શકે. તો આ લાઇબ્રેરી તાત્કાલિક ધોરણે ચાલુ થાય એવી અમારી માંગ છે. જોહાર.